તો મિત્રો, જો આ ઓરિજિનલ ટોપરાનું તેલ છે, અત્યારે જામી ગયું છે શિયાળામાં. હવે આના આગળ છે ને તડકે મૂકી દઉં ને એટલે ઓગળી જાય ને એટલે પછી એકદમ મસ્તનું તેલ થઈ જાય. જો આને આવી રીતે તડકે મૂકવાનું હોય મિત્રો. આ ઓરિજિનલ ટોપરાનું તેલ છે. હવે જો આગળ ઓગળી જાય ને એટલે પછી મારા આઈ છે ને માથામાં નાખી લે આગળ.
થઈ ગયું બદામનું જોઈએ તો. બદામનું તેલ લાય.
તો મિત્રો, જો ફાઇનલી તેલ ઓગળી ગયું છે. હવે આ હવે આને માથામાં નાખી લ્યો ને, કે નથી આમાં નીકળતું? હજી થોડુંક ઘાટું છે હો. જો તો હાથ.
એટલે સ્પેશિયલ બદામનું જરી કઢો. તમે એમ કહો કે નહીં, બાકી 200 વાળું. તમે આગળ ખાલી માથામાં નાખશો ને તમે એમ કહો મારે હુઈ જવું એટલે.
આ બીજું તેલ આવી ગયું બદામનું મિત્રો.
ટ્રાય મારો આગળ જો.
એ નાખો તો આય એને એ ફાવે નહીં. એને જો આવડો ઓરિજિનલ ટોપરાનું જ ફાવે.
કેમ પણ આમ મગજ કેટલો ઠંડો લાગે હે? થઈ ગયું ને મગજ ઠંડો.
એમાં એ તેલમાં સુગંધ આવે ને એટલે આઈને ફાવે નહીં, પણ જો આ ટોપરાનું તેલ ફાવે કાંઈ.
હા, હું સ્પેશિયલ લાવ્યો તો સુરતથી. આ નથી ફાવતું? ફાવે કે ઓલું જ ફાવે ટોપરાનું?
લાઈટ ટીપું પડશે.
જોયું?
જોયું, એ હાલી ગયું હો.
બદલે.
જોયું, આ ટોપરાનું નાખો ને આ સારું.
હવે નથી નાખું, મૂક દે બાટલી, હું ફિટ કરતા.
આઈના 85-90 વર્ષ જેવું થયું છે, પણ હજી આમ વાળ જોવો આઈના.
એકદમ નેચરલ.
તમે કોઈ દી સ્ટેટ વાળ કર્યા હતા?
ના.
જોઈ લે, કોઈ દી સ્ટેટ નથી કર્યા, તોય આવા વાળ.
વાહ ભાઈ વાહ.
લાવે અહીં.